ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી ડાયટ આચાર્ય દિનેશ ભાભોરની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવની ઉજવણીના ભાગરૂપે શાળામાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિદ્યાર્થીઓને ખ્વાજા ગરીબ નવાઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. તરસાલી પ્રાથમિક શાળામાં વર્ષ દરમિયાન 98% હાજરી આપનાર વિદ્યાર્થીની નીલોફર બાનુ સલાઉદ્દીન મલેકને પ્રમાણપત્ર અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા એનએમએમએસમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીની યસોફા બાનુ રફીક માલિકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તરસાલી પ્રાથમિક શાળામાં ગત વર્ષે ધોરણ 6માં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીની મરેશી બાનુ અબ્દુલ કાદર મલિક તેમજ ધોરણ 3થી 8માં પરીક્ષામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકગણ, એસએમસીના સભ્યો તેમજ ગ્રામ આગેવાનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય મોદી સાહેબે 2002-3માં આ પ્રવેશોત્સવની શરૂઆત કરાવી અને લગભગ 22 વર્ષ થયા. આ 22 વર્ષ પછી નવી તરસાલી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ પ્રસંગે જવાનું થતાં આ શાળામાં ઉત્સવની સાથે સમાધોત્સવ જે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે આપેલું એ જોવા મળ્યું. આ ગામ લોકોનો ખરેખર ખૂબ જ સહકાર જોવા મળ્યો.